નજર અન્ય સમાચાર તરફ કરીએ. વન, પર્યાવરણ, પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે જળ સંચય કાર્યોની પ્રગતિની સમીક્ષા બેઠક મળી. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના મેઘરાજાની મહેર રહે છે, પરંતુ આ વરસાદી પાણી નદી નાળા મારફતે દરિયામાં નિરર્થક વહી જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેચ the rain અભિયાન હેઠળ જન આંદોલન થકી દેશવાસીઓને વધુમાં વધુ જળ સંચય કરવાનું આહવાન કર્યું છે, જેના અનુસંધાને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગનું અભિયાન તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે ઓલપાડ તાલુકાના એકસો પાંચ ગ્રામ્ય વિસ્તારમાં સરકારી જગ્યા, સરકારી શાળાઓ, ગ્રામ પંચાયતની જગ્યા, ઔદ્યોગિક એકમોમાં જ્યાં વરસાદી પાણી ભરાય છે તેવી જગ્યાનું સર્વે કરી વધુમાં વધુ ભૂગર્ભ રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા માટે મંત્રી મુકેશ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો.
જી મુકેશભાઈ, આજનો જે મિટિંગ હતી.
સમગ્ર દેશની અંદર મોદી સાહેબનું અભિયાન કેચ the rain, એ અભિયાન જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર દેશની જનતાને સાથે રાખીને એક જન આંદોલન બનાવી દીધું હતું. ત્યારે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અમે દસ હજાર વોટર રિચાર્જિંગ કરવાનું કામ નક્કી કર્યું છે. એમાં સંસદ સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, કંપનીના સીએસઆર ફંડ, તાલુકા પંચાયતની સ્વભંડોળ, જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી આ કામ કરવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે દરેક ગામની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં બોર વોટર રેન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એનું સર્વે કરીને આજે તલાટીશ્રી, સરપંચશ્રી તથા આગેવાન જોડે આજે મિટિંગ રાખવામાં આવી હતી. જે જે ગામમાં જ્યાં જ્યાં વધારે વોટર રેઇન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એના માટેની પણ આજે અમે સૂચના આપી છે. જે કાંઠા વિસ્તાર છે, ઓલપાડ તાલુકાની તાસીર એવી છે કે સમગ્ર પાણી દરિયામાં વહી જાય છે, પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું લક્ષ્ય છે ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, દરિયામાં પાણી ના વહી જાય એના માટે જે દરિયા કિનારાના કાંઠા વિસ્તારના જે અઠ્ઠાવીસ ગામો છે એ અઠ્ઠાવીસ ગામોની અંદર સૌથી વધુમાં વધુ રેન હાર્વેસ્ટિંગના કામ થાય એના માટે અમે લક્ષ્યાંક સોંપવામાં આવ્યો છે. આ કામ એક માસની અંદર તમામ કામ પરિપૂર્ણ કરવામાં આવશે.